માન ઊંઘ આવી તી બીવરાયો.
મેં કીધું રમત કરાવ.
હું લેવા બીવરાયો તો?
મેં કીધું રમત કરું થોડી થોડી.
એટલે કપાનો ભાવ અસકોલ છે હો.
હા,
મારે બહુ સારો આયો છે કપાનો ભાવ તો. મને બીવરાવે છે.
એ બીવરાવવા પડે,
બીવરાવા વાળીનો થતો. પાઘડી છૂટી ગઈ.
અલ્યા
બહુ મારો તો હું એમ હાથ ઉપાડી ઉપાડ દો.
આ ઉપાડ્યો.
એમ બજાય નહીં, આપણે બે ભાઈઓ કહેવાય.
હા, ભયું કહેવાય.
આ પાઘડી ભલા પડી.
લે હું રાખું.
<laughs> No, no.
કપા હારો આપણો તો કપા હારો છે. એટલે ધાર્મિક નો એમનો કપા કેવો હોય છે? હાલ તો જોવા જઈ.
હાલ જોવા જવું હે ને?
હા, જવું જોઈએ.
હા, શું કાપી કેતો નહીં એ વાટમાં.
આ બીક લાગે જોઈએ લેવી.
હાલ
હજી આયો ને બોલાય.
હવે હું બોલાવું? એ પ્રદીપ. હા હા આયો. ક્યાં રખડવા જાત?
એટલે ગામમાં રખડતો.
આમ ઉપર.
આ તારું બાપ હાથી આંકવાનું હતું.
હાથી આંકવાનું. તે હાથી આંકવાનું મારું શું કામ છે?
એમે બે તારા બાપ ઘોડી એકવી હાથી.
આય
હોર્યા.
આમ ફરીને ઊભો રે પેલા બાર. ક્યાં ગયો તો એમ કે?
હવે હે ને હું ગામમાં રખડવા ગયો તો બોલ.
આ તારું હાથી આંકવાનું.
તે હાથી આંક હાથી આંકવાનું હોય તો મારે શું કામ છે?
હાથી કોણ?
આ એમ નહીં માને.
હાથી આંકવાનું છે ને?
એટલે ના ના.
યા જોઈ એમને મન.
હોટે ને હોટે દેવી.
એટલે ના ના.
એટલે અરે અરે અરે, એટલે મારા ફૂલા
હાથી આંકવાનું હે?
આપણે અત્યારે કપાઈ નથી થયો, કાંઈ કામ કરી પૈસા જ આવે.
આ કાંઈ નહીં.
<laughs> No, no, no.
તું સીધો રહી
ક્યાં હો? એટલે આ રહ્યા.
કા હાર્દિકભાઈ?
રામ રામ. હા, સંદીપભાઈ
હાર્દિકભાઈ, એટલે તમારે તો કપા નહીં સારો થયો, અમારે બહુ સારો થયો છે.
એટલે હાલો સાંયે જઈને વિસારી વાત કરી.
હાલો અમારે બહુ સારો કપા થયો, તમારે બેહો બેહો બેહો.
થયું. બેહો.
હવે તો હું કરશું કપાનો છો?
કપા દવા બવા છાંટવું પડે.
દવાના પૈસા નથી.
તમે બાગ્યામાં જ રહ્યો છો.
બાકીમાં લેવું પડે. આ
નકરું રખડ્યા છે.
આ એક કામ જ નહીં કરતા. મેં કપામાં કેટલું કર્યું ત્યારે એટલો કપા થયો.
એમે આટલું હાથીડું ઢળ્યું, આ નકરું રમે જ છે ગામમાં.
આ નકરો મારી માર કરે છે. આ આને ક્યાંય કામ કરાવજો તું. કામ કરજે કાંઈ. આ હું આમ ખાતો, આ હું ખાતો.
આ ઓલો માવા ખાતો.
લે ના ના, ઈ છે.
એ એટલે બાપુ પૈસા તો આપો. એ બાપુ પૈસા તો આપો.
આલ્યો પટેલ છોકરીઓ. કેના લેવા તાર પૈસા?
ભાગ લેવા. આમ તું આમ ફેરી, આમ આમ હરખો ફેર, પછી દેવી કરી.
આમ બસ ડન. જો આ કેટલા બે હજાર ની નોટ છે.
હા, જો આ લખ્યા બે હજાર. આલે.
છૂટા પાછા દીજે ને ખોતો નહીં હો.
હો,
આ મારી પાસે પાંચસો ની છે. ખોતો નહીં. પૈસા પાછા દીજે નહીં. ખોય ને એટલે મારીશ તને.
આ જો ખોય છે એટલે માર.
ટીવીમાં જો તો જાવું હે ભાગ લેવા તો જાવ, ખોતો નહીં હો.
જાઓ. આજ બધો ધંધો નો થયો. એટલે મારે રિંગ આપો. અમારે અમારે રિંગ કરવી.
હે બે બે હજાર રૂપિયા લાવો તો ઘા કરવાનું. આયો આ કરો ઘા. ઓલા પડાચી આ ભાઈ નાચી નો આવ્યું. લો ભાઈ તમે આયો લઈ લો ભાઈ. ભાઈ રિંગ લાવો.
મારે ડબલું આવી ગયું. મારા બાપાને દેખાડવું જોઈશે.
લે છોકરા આવે છે લે.
બાપા મને ડબલું લઈ ગયું. મને બાપા ક્યાંય નો લાગ્યું.
શેનું ડબલું લાવો વજાઈ લાવો. માઈ જો ક્યાંય નો લાગ્યું. કેટલાનો એનો ભાઈ?
બે હજાર.
તારે આમને પકવાનો જોવે. તારે કેટલાનું આવ્યું?
મારે આવ્યું તું પણ લાગ્યું જ નહીં.
કેટલા રૂપિયા લીધા તા ઇનામના? હે કેટલા લીધા?
બે હજાર.
આમને દેવા પડે આમને એટલે ખબર આ ડબલા સંડાસ જવાના.
આમ આ કે આમ આમ બે આ ડબલ સંડાસ એટલે દુકાન વાળા હારે જાય.
આ સંડાસ જવાના. હાલો તો
છોકરાને છેતરી ગયા આવડા આવડા બાબુ સીમ તો આ ધોકો લઈ લો.
હાલો જાવું જ છે ને. હાલો આવા ડબલા લઈને ધોઈડા આવા. મારો ધોકો કેવી મજા આવી.
આવા ડબલા લઈને ચાર હજાર નો.
એ પૈસા પાછા લાય.
આયો
છોકરાને છેતરી ગયો, છેતરી ગયો છો.
શીલા શીલા શીલા
આ છોકરા તે દુકાને એક બી
મારી દુકાને
આ તમે ક્યાં જતા
આયા જો તો પણ લે ઈ તો તું તો આ
કે એમને ખોટું બોલે બે બે વાત લીધી.
ભાઈ
<laughs> No, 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 no.
આમ તો આવો પછી નમને
An icon, man. And my girl about a ten. I should fuck her in a Benz.
બે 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 હજાર લઈને વી ગયા. સોરી સોરી નહીં
હું ના આવ્યો દઉં. સૂર્ય
ખબર છે.
પૈસા નહીં દેતી હું. લાય પૈસા, લાય નથી દેવા એટલે
પૈસા લાય. યાને હમણાં હમો કઈ દે છે ધોકે. હેઠ ન બેસાવો. પૈસા હું માંગુ ફોન લેવીને કાતો ઈ રીતે ના આપણા ઘરના માણા હમણાં ધોકે ને ધોકે દે.
હા ધોકે ધોકા દઈ દેશે બાપા.
હવે દઈ દો, એ છોકરા કેવાય.
હાલો આ લે તો ભાઈ દાવ પૈસા ના મળે.
પૈસા દઈ દો ને એમ એ તને
અમને ફરી જાય છે. હાલે હોટો પૈસા દે.
હાલો આવો વાંકડીયો હોતો કવાય.
અમને દસ છોકરા છોકરા નો મોકલતા.
હવે નો મોકલ્યું બસ.
હાલો
એક મારી હતી બસ.
બે હજાર ખાલી દઉં છું.
હવે દઈ દો ને છોકરા.
હાલે દલે આ લેતો. આયો તો સો રૂપિયા.
બે હજાર
આયો તો બે હજાર જાવ.
ક્યાં છે મારા માને
હાલો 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 ને હવે તમને બોલો છોકરાને ઇનામ મોકલા લેવા મોકલ્યા. બોલો લ્યો આમ થાકી જવાય લ્યો. મિત્રો જો તમને અમારો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આવાની આવી વિડીયો જોતા રહેજો.
શેર કરો.
જય માતાજી.
ઘંટી દબાવવાનું.
ભૂલતા નહીં.